તો ફાઇનલ મિત્રો, અંદર એન્ટ્રી લઈએ છીએ આપણે, બરોબર? ચેકિંગ કરશે ભાઈ. ટિકિટ એક જણ જોડે જ છે, બધા અંદર એન્ટ્રી લઈ લઈએ. તો ઉપર ચેકિંગ ચાલુ છે, લખા દો બધા. જોઈ લો બાકી look, that is the cinema. Welcome back to my new video મિત્રો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે જઈએ છીએ Anand પિક્ચર જોવા, બરાબર છે? નવું પિક્ચર આવ્યું છે, ખબર નહીં કયું છે. બધા ભાઈબંધો લઈ જાય છે. અને તો ફાઇનલ મિત્રો, આપણે Raaj shivalay સિનેમા હોલમાં આવી ગયા છે, બરાબર છે. અને લગભગ અમે આખા 8 જણા છે, એમાં મારા હારા છે, બધા ભાઈબંધો છે અને એના ભાઈબંધો છે, એટલે મજા આવશે જોવાની, બરાબર. અને આપણે પિક્ચર જોવાનું છે લગભગ રાજા સાહેબ પ્રભાસનું, બરાબર છે. એટલે જોઈએ, પિક્ચરનું રિવ્યૂ તો પહેલાં હું ના આવી શકું, બરાબર છે. પણ જોઈએ પિક્ચર, અંદર અનુભવ કરીએ. હજુ ટિકિટનો ભાવ પૂછીએ શું છે શું નહીં. અને ગયું બહુ નોમય છે જ નહીં બહુ, બરાબર. હજુ અવડે અવડે જ એ કરી છે. જો હજુ તમે ટિકિટ પણ નહીં લીધી. જોઈએ હવે બોક્સ ઓફિસે જઈને ચેક કરીએ, બરાબર, શું ટિકિટ છે. તો કન્ટિન્યુ.
હા, બસ સ્ટેન્ડ લઈ જવું.
ગૂગલ પે કેટલા કરો?
તો મિત્રો, લગભગ એક જણની ટિકિટ કેટલી છે?
કેટલા ખોટા એકાદ દો. 500 કરી દે.
વિકા, વિકા, ટિકિટ કેટલી છે?
કેમ ના 500 કરું? હું 500 કરું.
ટિકિટ કેટલી એક જણની?
આ બે ના આયા મારા 300 ત્યાં નાખ્યા બને, સોરી, 300 નાખ્યા.
130. એક જણની 130 રૂપિયા ટિકિટ છે, બરાબર છે. જોવા આવી જાઓ ફટાફટ.
300.
આ બે ની ટિકિટ
એટલે મોંઘી
બીજા 300 આમ.
હજુ
કોલે, મોંઘી કોલે.
300 કેટલા નાખો ભાઈ? 130 નાખ્યા, નાખી દીધા.
અરે આ તો આપણે એકદમ પહેલા સ્ટેજની ટિકિટ કહું છું.
ઘણા નાખ્યા ભાઈ, નાખને હે.
આમ 350 વાળી ટિકિટ લીધી એમ કહો.
350 વાળી ટિકિટ લીધી છે ધવલભાઈ, બરાબર.
હવે મારે બી ઓનલાઈન જશે નહીં
હું બધાની ભર દઉં,
બધાની ભર દે એટલે એવો એકલો બધાની ભર દે, બરાબર ને
ચિંતા ના કરશો, હું આજે જ કોમ કરીને આવ્યો.
130 નાખો. કેટલા ખોટા ભાઈ?
મિત્રો? એવો કોમ કરી કરીને આજે જ પગાર લઈને આવે છે, એટલે બધાની ટિકિટ એવો બધા, બરાબર,
500 કરવાના.
એ હતો એ બતાવવું પડે અંદર.
300 વાળી. ના ના, સાચી વાત છે યાર. તો તમે વાપર્યું જ છે, તમે જોવો, હજુ તમને બતાવે 300 વાળી ટિકિટનો કમાલ, બરાબર.
ગન લઈ જાઓ. ગન મેં
અંદર
હા, અમારા
નાખી દઉં.
કન્ટિન્યુ રહે.
ભાઈબંધો.
તો ફાઇનલ મિત્રો, અંદર એન્ટ્રી લઈએ છીએ આપણે, બરાબર. ચેકિંગ કરશે ભાઈ, ટિકિટ એકદમ જોડે જ છે, બધા અંદર એન્ટ્રી લઈ લઈએ. પ્રોપર ચેકિંગ ચાલુ છે, લખા દો બધા જોઈ લો. બાકી look, that is the cinema. Continue રહેજો મિત્રો, જઈએ આપણે અંદર, બરાબર છે. બોર્ડર 2 આવવાનું છે. આ ટાઈપનો કંઈક છે સિનેમા, બરાબર. અને આ આપણા ઓર્ગેનાઇઝર છે, પિક્ચર જોવાનું બધું પ્લાનિંગ કરનારા. તો તો મિત્રો, હજુ સ્ક્રીન ચાલુ થઈ નહીં, બરાબર છે. સ્ક્રીન ચાલુ થાય એટલે આપણે ચાલુ કરીએ, તો લગીને આપણે પોસ્ટર આગળ ફોટા બોટા પડાવીએ, બરાબર. તો થંબનેલ બમનેલ માટે મૂકવા કોમ લાગે, બીજું કશું છે નહીં. અને આપણા હાટુ ભાઈ છે, આપણા હારાજી છે, બધા છે. જો તો કન્ટિન્યુ. તો મિત્રો, હજુ સ્ક્રીન ચાલુ થઈ નહીં, પણ આ તો અંદર ખબર નહીં ટ્રેલર ને એવું બધું ચાલુ છે, ટીઝર ને એવું. તો જોઈએ આપણે. આ બધા બધા અંદર જઈને આવ્યા, તો આપણે જઈએ. ફાઇનલી મિત્રો, આપણે ફ્રેશ થઈ ગયા, પાણી પાણી પીધું અને પીપી કરી લીધું અને મોડું મોડું ધોયું, બરાબર. અમારા કારીગર છે ખતરનાક પિક્ચર જોનારા. અરે, 10 મિનિટમાં ઊંઘ આવી ગઈ, પણ યાર કહેવું પડે મિત્રો. હા રાહુલજી, પાણી પીતા ગયા. 10 મિનિટમાં ભાઈ ઊંઘ આવી ગઈ એવું સારું. એ પિક્ચર મેં કમનું જોયું, ટિકિટના પૈસા યાર વસૂલ નહીં મારવાના. કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, પૂરું થઈ ગયું, બરાબર. પિક્ચરનો રિવ્યૂ તમને બહાર જઈને આપીશ. ચલો, બધા નીકળે બહાર, બરાબર. એટલે બહુ બોરિંગ યાર, શું આપણે જે બકચોદી કરતી હતી એવું કરી. કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે ગ્રીડ ચોકડી આગળ ઊભા છે. અત્યારે લગભગ 1:30 વાગી ગયો છે, બરાબર. અને ચા પીધી, કારણ કે થિયેટરમાં તો બધા બે ત્રણ જણા તો એવા હતા કે સ્પેશિયલ ઊંઘવા હતા ટિકિટ લીધેલી એવું લાગ્યું મને. અને મને બે એક બે ઝોકા આવી ગયો, ખાલી છે ઝોકા જ આવ્યો, આખા દબેલી, કારણ કે એક્ટિંગ જ એટલી ખતરનાક હતી પ્રભાસની. મને એવું લાગે કે પ્રભાસે આ વખતે ને ઊંઘમાં પિક્ચર બનાવ્યું એવું લાગે છે, કારણ કે ખરેખર તો આ પિક્ચર એના લાયક હતું જ નહીં. આ પિક્ચરમાં એને એક્ટિંગ કરવા જેવી જ નથી, કારણ કે કોમેડી એના માટે નહીં, એના માટે પ્રોપર એકદમ ઢાંસુ એક્શન મૂવી જે કહીએ ને એ એવી હોવી જોઈએ. પણ આ તો સારું કોમેડી હતું, હવાનું કશું કંટાળો આવી ગયો પિક્ચર જોઈને યાર. હું તો આ પિક્ચરના લગભગ 10માંથી 4 જ આપું, બહુ વધારે પોઈન્ટ મળે નહીં, કારણ કે એકદમ થર્ડ ક્લાસની એક્ટિંગ, સ્ટોરી ને કશું સ્ટોરીમાં કશું છે નહીં યાર. આમ કશું ચિંતા જેવું છે જ નહીં કે આના પછી શું થશે શું થશે. ઇન્ટેન્સ ફિલિંગ જે આવે ને એ અંદર કશું જ છે નહીં, એકદમ કંટાળો જ આવે તમે પિક્ચર જોવો ને તો. એટલે હું મારું માનું ને તો ખોટા પૈસા ટિકિટમાં ના બગાડશો, કારણ કે મજા નહીં આવે પિક્ચર જોવાની. એના કરતાં વિજય થાલાપતિનું જોઈ આવું તો કંઈક એની સ્ટોરી બહુ જોરદાર છે. તો ચલો, આજનું હજુ કન્ટિન્યુ. તો મિત્રો, આ વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીશું, કારણ કે હવે રાત બહુ થઈ ગઈ, ઘેર જઈને સીધું સુઈ જ જવાનું છે. તો આજના માટે આટલું જ. મળીએ નવા ટોપિકના વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.